સુરત શહેરમાં ફોરેક્સ ટ્રેડિંગ અને ફોરેક્સ રોકાણના નામે છેતરપિંડી કરનાર એક શખ્સને સુરત સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો. ફરિયાદી વ્યક્તિને હાઇફિન માર્કેટ્સ એલટીડી નામની ફોરેક્સ કંપનીમાં રોકાણ કરવા માટે લાલચ અપાઈ હતી. કોલ કરનાર વ્યક્તિએ વાર્ષિક રોકાણ પર સિત્તેર ટકા રિટર્ન આપવાની લાલચ આપતા ફરિયાદીએ કુલ ઓગણત્રીસ લાખ છ હજાર બસો ને ત્ર્યાસીનું રોકાણ કર્યું. રોકાણ બાદ ફરિયાદીને પોતાની રકમ પરત ન મળતા છેતરાયા હોવાનું માલુમ પડ્યું અને તેમણે સાયબર હેલ્પલાઇન ઓગણીસો ને વીસ પર ફોન કરીને ફરિયાદ નોંધાવી. ફરિયાદની તપાસ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના ઉલવે વિસ્તાર નીલધારા સેક્ટર ઓગણીસમાંથી શાહબાઝ શબ્બીર અબ્દુલ શેખ નામના આરોપીને ઝડપી પાડ્યો. આરોપીએ પોતાના બેંક એકાઉન્ટમાં ફરિયાદીના ત્રણ લાખ એકસઠ હજાર બસો એંસી ટ્રાન્સફર કર્યા. તપાસમાં ખુલ્યું કે આરોપી આ કંપનીમાં મેનેજર તરીકે કામ કરતો હતો અને તેના કોલ સેન્ટરમાં અલગ અલગ ભાષાના જાણકાર કોલરોને બેસાડવામાં આવતા, જેથી વધુ લોકો સાથે છેતરપિંડી થઈ શકે. આરોપીનો માસિક પગાર ત્રીસ હજાર હતો અને કોઈ રોકાણ કરતું તો તેને સાત હજાર કમિશન મળતું. પોલીસ તપાસમાં વધુમાં જાણવા મળ્યું કે આરોપીના બેંક ખાતા પર એનસીસી આરપી પોર્ટલ પર નવ ફરિયાદો નોંધાઈ છે, જેમાં કુલ એક કરોડ અગિયાર લાખ સત્તર હજાર પાંચસો ને છ્યાસીનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
છે અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવી હતી, જેમાં જે ફરિયાદી છે એક સિનિયર સિટીઝન છે અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી, જે જમા પૂંજી હતી, એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેતરપિંડી કરવામાં આવ્યો હતો. જે કુલ ફ્રોડની રકમ છે ઓગણત્રીસ લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની દસમા મહિનામાં, ઓક્ટોબર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં, અને એમને એમ કહેવામાં આવ્યું કે અમારો અમે લોકો હાઇફિન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને સત્તર ટકાથી વધારે રિટર્ન મળશે વાર્ષિક. તો એટલા માટે પછી પહેલાં તો એ જે ફરિયાદી છે એમને ત્રણ લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું. પછી ત્રણ લાખમાં એમને જ્યારે એમ લાગ્યું કે હા, ખરેખર આ સાચું છે, કેમ કે હાઇફિનનું એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગિન અને પાસવર્ડ જાતે રાખતા હતા, પણ પછી ફરિયાદીને એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી વધી ગઈ છે. પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે કે ખરેખર સાચું છે કે કેમ, એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું, તો એમાં એમ કીધું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે. તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે, તો એમને હજી જે સેવિંગ્સ હતી એમની તો ઇન્વેસ્ટ કરી નાખી. પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં, પછી એ લોકોએ સામેવાળાએ કોઈ કોઈ પણ પૈસા એ લોકોને ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે છેતરપિંડી કરી. પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે ફરિયાદીએ વન નાઇન થ્રી ઝીરો પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ, જે જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યો અને જે હાઇફિન કંપનીનું જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહદેવસિંહ પઢેરિયાની નેતૃત્વમાં જોસેફભાઈ, જયદીપભાઈ, આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે કરી છે. આરોપીને પૂછપરછ કરતા અમે લોકો, આરોપીનું નામ શહેબાઝ શેખ છે, અને એમને પૂછપરછ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈની કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનો જે તમામ આઈડિયા છે એમનું જ છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં, અને એ કોલ સેન્ટરમાં પાંચ છ માણસો કોલ કરવાનું કામ કરતા હતા. જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કંઈક ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે, પ્રાઇવેટ ડેટા, ફોર એક્ઝામ્પલ આપણો નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા. પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબાઝ શેખને ડેટા આપતો હતો. પછી એમનું કામ હતું કે તમામ જે કોલ કરવાવાળા માણસો છે એમને એક એક કરીને બધાને એ લોકો રાજ્ય વાઇઝ વેચાણ કરતા હતા. ફોર એક્ઝામ્પલ, અગર કોઈ મરાઠી માણસ હશે જે મરાઠીમાં સારી રીતે વાત કરી શકશે તો એવા માણસને મહારાષ્ટ્ર જેટલી મહારાષ્ટ્રનો જેટલા ડેટા એમની પાસે હતો એ આપવામાં આવતો હતો. પછી ગુજરાતવાળા કોઈ હોય તો ગુજરાતી ટાર્ગેટ્સને કોલ કરવા માટે એ કરીને એક વેચણી કરવામાં આવી હતી કોલ સેન્ટરમાં. તો આપણો જે આરોપી છે એ મુખ્યતઃ એક મેનેજર તરીકે કામ કરતો હતો અને પોતાનું એક કરંટ અકાઉન્ટ એમનું બનાવેલ હતી ફેલ્કોન ટ્રેડિંગના નામથી. તો એ જે કરંટ અકાઉન્ટ છે એમાં પણ ફ્રોડનો પૈસો આવ્યો હતો અને આ આ અકાઉન્ટ યુઝ કરવા માટે એમને જે મુખ્ય આરોપી છે એ કમિશન પણ આપતો હતો. એના સિવાય જે તમામ કોલ સેન્ટરમાં કામ કરવાવાળા વ્યક્તિઓ છે એમને માસિક સેલરી પણ આપવામાં આવે છે અને આપણો જે આરોપી છે એમને એકત્રીસ હજાર રૂપિયા જેટલા માસિક સેલરી મળતું હતું. એના સિવાય એમના જેટલી વાર એમનો કરંટ અકાઉન્ટનો ઉપયોગ થતો હતો ત્યારે કમિશન પણ આપવામાં આવતી હતી.